ખેડૂત મિત્રો નમસ્કાર. આકાશ એગ્રો યુટ્યુબ ચેનલમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ઊભા છે આપણા ફાર્મની અંદર કે જેની અંદર ધાણીનું વાવેતર કરેલું છે. ધાણી જોઈએ તો આપણને એમ એમ લાગે કે જાણે મગફળી વાવેલી છે તેવી બધી એની અંદર રોશની છે. તેના પાનની સાઈઝ અને કલર અને વૃદ્ધિ અને ફૂટ બહુ સારી છે. વાત કરીએ ધાણી, ધાણી એક વીઘાની અંદર બે કિલો વાવેલી છે. હવે આપણે જોઈએ વિગતવાર કે આ ધાણીની અંદર કઈ કઈ ટ્રીટમેન્ટ કરેલી છે અત્યાર સુધી અને કઈ વેરાયટી છે. વેરાયટીની વાત કરીએ તો દિનકર કંપનીની સુવાસ સુવાસ નામની વેરાયટી છે. બહુ સારી વેરાયટી કહેવાય છે, તે આપણે ફિલ્ડ ઉપર જોઈ શકીએ છીએ. હવે પાયાની અંદર ડીએપી દસ કિલો આપેલું છે. એની સાથે સાથે નાગાર્જુન કંપનીનું ફ્યુરી કાર્બોફ્યુરાન એની અંદર આવે છે ત્રણ ટકા, કે જે નેમેટોડ અને જમીનજન્ય જીવાતો માટે કામ આપે છે. એની સાથે સાથે માઇકોરાજા આપેલું છે, તે કામા ઇન્ટરનેશનલ ઓર્ગેનિક કંપનીનું. આ ત્રણ આ ત્રણ પ્રોડક્ટ છે તે મતલબ પાયાની અંદર આપેલી છે. ત્યાર પછી જ્યારે પેલું પિયત આપ્યું ત્યારે આપેલું છે તે આપણે જોઈએ કે કામા કંપનીનું ભૂ સમૃદ્ધિ ગોલ્ડ, એની અંદર એકવીસ પ્રકારના પોષક તત્વો આવેલા છે અને સત્યાવીસ કિલોની બેગ એકડમાં આપવાની હોય છે. તેની સાથે સાથે ભૂ સમૃદ્ધિ સેન્દ્રિય ખાતર આવે છે, તે બે મિક્સ કરી અને તેની સાથે સાથે ટ્રાઇકોડર્મા, સુડોમોનસ પણ આપેલું છે. હવે આની અંદર આપણે જોઈએ તો એકસો ને આઠ પ્રકારના બેક્ટેરિયા પ્લસ જૈવિક કાર્બન આપેલો છે. આ બધી ટ્રીટમેન્ટ આપણે પહેલું પાણી આપ્યું ત્યારે કર્યું. અત્યારે આપણે બીજું પિયત ચાલુ છે, તો બીજા પિયતની અંદર આપણે જોઈએ તો કામા કંપનીનું ડૉક્ટર પુણ્યમ, આ આ પ્રોડક્ટ એવી છે કે અત્યારે ગુજરાતની અંદર તો કે ધૂમ મચાવ્યું છે. શું કામે અને શું એની અંદર આવે છે? તો કે તેની અંદર આવે છે અઠ્યાવીસ ટકા ઓર્ગેનિક કાર્બન, એની સાથે સાથે એમિનો એસિડ, માઇક્રોન્યુટ્રન્સ અને સીવીડ. આ પ્રોડક્ટનું નું પ્રમાણ હોય છે એકડની અંદર એક લીટર. એની સાથે સાથે આપેલું છે ડૉક્ટર તેજસ એકસો આઠ, કે જે સફેદ ફૂગ, કાળી ફૂગ અને નેમેટોડને નિયંત્રણ કરે છે. એની સાથે સાથે આપણે અત્યારે આપ્યું છે ડૉક્ટર તથાસ્તુ. આ તથાસ્તુ પ્રોડક્ટ એવી છે કે જમીનનો જે પીએચ છે તે મેન્ટેન રાખે છે. તે પીએચ લેવલ તે પીએચ હોય તો ઘણું બધું આપણે નુકસાની થઈ શકે છે. ક્ષારવાળી જમીન હોય, ભાસ્મિક જમીન હોય કે બંજર થઈ ગઈ હોય, એની અંદર જે જે બિન ઉપયોગી તત્વો જામ થઈ ગયા હોય છે તે તોડવાનું કામ તો કે સારામાં સારું તે પ્રોડક્ટ કરે છે. આ પ્રોડક્ટ આપણે જોઈ તે મોસ્ટ ઓફ કામાની પ્રોડક્ટ અને કામાની પ્રોડક્ટથી મતલબ બધુંય આપણે જોઈ શકીએ છીએ કે ધાણાની બધી જ ટ્રીટમેન્ટ. તો ખેડૂત મિત્રો, આવી પ્રોડક્ટો વાપરવાથી ઉત્પાદન છે તે અત્યારે આજે એકાવન દિવસની થઈ છે, છતાં પણ તેનો ગ્રોથ જોઈએ તો આઠથી દસ ઇંચ જેટલો ગ્રોથ એનો આવ્યો છે. આજના વિડીયોમાં ખેડૂત એટલું જ. આપણે ફરી મળીશું એક નવા વીડિયો સાથે, નવો વિચાર, નવી પ્રોડક્ટ. જય જવાન, જય કિસાન.